નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પચીસ એપ્રિલ બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ ઊંઝામાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ બાવનસો ને દસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. હાલ જીરુની બજાર ઊંઝામાં સ્થિર જોવા મળી રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ સામાન્ય વધઘટ સાથે બજાર સ્થિર જોવા મળી રહી છે. હમણાં જીરુમાં કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ સાડત્રીસો સિત્તેરથી ચુમ્માલીસો નેવું રૂપિયા, હળવદ ચાર હજારથી પિસ્તાલીસો ને ચુમ્મોતેર રૂપિયા, મોરબી એકતાલીસો પચાસથી પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા, પાટડી ચાર હજાર સાઠથી ચુમ્માલીસો નેવું રૂપિયા, બોટાદ સાડત્રીસો પચાસથી પિસ્તાલીસો ને પંચ્યાસી રૂપિયા, જસદણ સાડત્રીસો પચાસથી ચુમ્માલીસો ને અગિયાર રૂપિયા, ગોંડલ બત્રીસો એકાવનથી પિસ્તાલીસો ને એકત્રીસ રૂપિયા, વાંકાનેર ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, જેતપુર ચોત્રીસોથી બેતાલીસો નેવું રૂપિયા, ઊંઝા છત્રીસો પચાસથી બાવનસો ને દસ રૂપિયા, થરાદ બત્રીસો પચાસથી પિસ્તાલીસો ને એકવીસ રૂપિયા, પાટણ છત્રીસો પચાસથી ચુમ્માલીસો ને સત્તાણું રૂપિયા, હારીજ ચાર હજારથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, થરા આડત્રીસો દસથી ચુમ્માલીસો રૂપિયા, નેનાવા ચુમ્માલીસોથી ચુમ્માલીસો રૂપિયા, વારાહી બત્રીસો ચાલીસથી પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા, દિયોદર ચાર હજારથી તેતાલીસો ને પચીસ રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી પિસ્તાલીસો ને દસ રૂપિયા, રાપર બત્રીસો છથી પિસ્તાલીસો ને તોતેર રૂપિયા, અંજાર ત્રણ હજાર નવસો ચાલીસથી ચુમ્માલીસો ને ત્રીસ રૂપિયા, ભચાઉ ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, જામનગર પચીસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા, ભાવનગર તેત્રીસો એકાવનથી બેતાલીસો ને એકસઠ રૂપિયા, પોરબંદર ચોત્રીસો પચીસથી પિસ્તાલીસો રૂપિયા, અમરેલી બે હજાર પચાસથી ચુમ્માલીસો રૂપિયા, ધ્રાંગધ્રા ચાર હજાર વીસથી ચુમ્માલીસો રૂપિયા, સાવરકુંડલા આડત્રીસોથી તેતાલીસો ને સિત્તેર રૂપિયા, ડીસા એકતાલીસોથી ચુમ્માલીસો ને પચીસ રૂપિયા, સમી એકતાલીસોથી ચુમ્માલીસો રૂપિયા, ધાનેરા છત્રીસોથી પિસ્તાલીસો ને બ્યાસી રૂપિયા, કડી છત્રીસોથી ચાર હજાર ઓગણચાલીસ રૂપિયા, શિહોરી તેત્રીસોથી એકતાલીસો રૂપિયા, ભાંભર ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, પાઠાવાડા ત્રણ હજાર નવસોથી તેતાલીસો ને એંશી રૂપિયા, ભીલડી એકતાલીસોથી તેતાલીસો ને એકાવન રૂપિયા, બહુચરાજી છત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, ધ્રોલ છત્રીસોથી તેતાલીસો ને સાઠ રૂપિયા, વાવ ચોત્રીસો એકાવનથી છેતાલીસો ને એકાવન રૂપિયા, કાલાવડ સત્યાવીસો પંદરથી બેતાલીસો ને પંચાણું રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો પંચાવનથી ચુમ્માલીસો ને પચીસ રૂપિયા, મહુવા ત્રણ હજાર નવસો દસથી ચુમ્માલીસો ને સાઠ રૂપિયા, વિસાવદર આડત્રીસો પિસ્તાલીસથી તેતાલીસો ને એકસઠ રૂપિયા, ઉપલેટા બેતાલીસોથી તેતાલીસો ને એકત્રીસ રૂપિયા, જામજોધપુર છત્રીસો પચાસથી ચુમ્માલીસો ને એકવીસ રૂપિયા, જામખંભાળિયા સાડત્રીસો પચાસથી તેતાલીસો ને સાઠ રૂપિયા, ધોરાજી તેત્રીસોથી સુડતાલીસો ને છન્નું રૂપિયા, પાલીતાણા આડત્રીસોથી એકતાલીસો રૂપિયા, ભેસાણ પાંત્રીસોથી બેતાલીસો ને એંશી રૂપિયા અને દસાડા પાટડી ચાર હજારથી ચુમ્માલીસો ને એક્યાસી રૂપિયા.